નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ ગેમ ઝોન કાંડને લઈ અમરેલી જિલ્લા કોંગ્રેસે યોજી કેન્ડલ માર્ચ. રાજકોટ ગેમ ઝોન કાંડને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસે યોજી કેન્ડલ માર્ચ. અમરેલીના રાજકમલ ચોક ખાતે કોંગ્રેસે કેન્ડલ અને મોબાઈલની ફ્લેશ દ્વારા પાઠવી શ્રદ્ધાંજલિ. પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર, પૂર્વ નેતા વિપક્ષના પરેશ ધાનાણીના નાના ભાઈ શરદ ધાનાણી સહિતના કોંગ્રેસી કાર્યકર્તાઓએ બે મિનિટનું મૌન પાળ્યું. ગેમ ઝોન કાંડથી વ્યથિત પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે રાજ્ય સરકાર સામે કર્યા પ્રહારો. હાઈકોર્ટે પણ સરકારની ટીકા કરી. વિરજી ઠુમ્મર. મોરબી પુલકાંડની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેષ્ઠ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંઘોળા અકસ્માત દુર્ઘટના અને રાજકોટ ગેમ ઝોન કાંડમાં કડક આદેશો આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે. વિરજી ઠુમ્મર. અધિકારીઓ ગેમ ઝોનમાં દારૂ પીવા જતા હતા. વિરજી ઠુમ્મર. મુખ્યમંત્રી, ગૃહમંત્રી ફ્રેશ ના કરે, કમિશનર ફ્રેશ કરતા કરતા ઊભા થઈ જાય તે શું દર્શાવે છે? વિરજી ઠુમ્મર. ડબલ એન્જિનની હપ્તા વધારે લેતી સરકાર છે. વિરજી ઠુમ્મર. અમરેલીમાંથી બસો પચાસ કરોડનું ડ્રગ્સ પકડાય, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. વિરજી ઠુમ્મર. ગાંધીને સરદારની માફી માંગીને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવું જોઈએ. વિરજી ઠુમ્મર. દેશનો વડાપ્રધાન મુજરાની વાતો કરે, વડાપ્રધાન મગજ મેડ થઈ ગયો છે, એમને કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. વિરજી ઠુમ્મર. ભારતીય જનતા પાર્ટીની ટીલાળા હસી રહ્યા છે. વિરજી ઠુમ્મર. દેશનું મોડેલ સ્ટેટ બરબાદીના પાપ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. વિરજી ઠુમ્મર. અત્યાર સુધીના થયેલા કાંડોમાં કડક સૂચનામાં સરકારે શું કર્યું એનો જવાબ જનતા પૂછે છે. વિરજી ઠુમ્મર. માણસનું હૃદય ફાટી જાય છે અને સરકાર હસી રહી છે. મુખ્યમંત્રી હસી રહ્યા છે, ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે, ત્યારે તમે પહેલા રાજીનામું આપી દો. વિરજી ઠુમ્મર. કમિશનરને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરો અને જે અધિકારીના પૈસા ગેમકાંડમાં રોકાયા છે તેમની તપાસ કરી ગુજરાતની જનતાને બતાવે. Virji Thummar. Reporter Bhavesh Vaghela, city crime news, Amreli.
માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં વાત કરો.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં ચાલીસથી વધારે બાળકો સાથે મોતને ઘાટ ઉતર્યા છે. રાજ્ય સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. હાઈકોર્ટે પણ આજે ટીકા કરી કે અમને આ સરકાર ઉપર ભરોસો નથી. માત્ર ટીઆરપી ઝોન નહીં, કાંકરિયામાં રાઈડ દુર્ઘટના, હું ધારાસભ્ય હતો ત્યારે પણ મેં વાત કરી હતી વિધાનસભામાં, મોરબી ઝુલતા પુલની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આ અજ્ઞાન આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંઘોળા અકસ્માતમાં દુર્ઘટના, રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના, કડક આદેશો સરકારે આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે અને આ ગેમ ઝોનમાં અધિકારીઓ પણ એમાં રોજ દારૂ પીવા જતા હતા અને આવો મોટો બનાવ બન્યો છે ત્યારે સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી આવીને પ્રેસ પણ ન કરે.
અને ત્યાંના કમિશનર પ્રેસ કરતાં કરતાં ઊભા થઈ જાય, શું દર્શાવે છે? હપ્તાખોરમાં ચાલતી આ દેશની સરકાર છે, રાજ્યની સરકાર છે, ડબલ એન્જિનવાળી, વધારે હપ્તા લેતી આ સરકાર છે. મારે તો કહેવું છે કે અમરેલીમાં પણ અઢીસો કરોડનું ડ્રગ્સ પકડાય, રોજે રોજ દારૂ પકડાઈ રહ્યો છે, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. કોઈ નાનું ટાઉન પણ અને ગામ પણ સલામત રહ્યું નથી. ગરીબ માણસો આજે રાંધરાન અને પાન પાન બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ નિષ્ફળ સરકાર છે. મારે તો કહેવું છે કે રાજ્ય સરકારે ગુજરાતની જનતાની ગાંધી અને સરદારની માફી માગી. ડૉક્ટર જીવરાજ મહેતા આ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી થયા, એની માફી માગીને અમે સરકાર ચલાવી શકીએ તેમ નથી. રાષ્ટ્રપતિ શાસન લાદીને સરકારે માફી માગી લેવી જોઈએ. દેશનો વડાપ્રધાન મુદ્રાની વાત કરે છે, દેશનો વડાપ્રધાન અત્યારે મગજમેટ થઈ ગયા છે, એમને પણ કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. આટલા બધા બાળકો મરી રહ્યા છે છતાં પણ પેટના પાણીનું પેટનું પાણી હલતું નથી. ભારતીય જનતા પાર્ટીનો ટીલાળા હસી રહ્યો છે, શું દર્શાવે છે? ખુરશીઓ નાખીને બેઠા, શું દર્શાવે છે? એક પણ અધિકારી બાબતમાં કોઈ માણસ બોલી શકતો નથી. સરકાર તો સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. ગુજરાત આજે બરબાદ થયું છે. દેશનું એક મોડલ સ્ટેટ સંપૂર્ણ બરબાદીના આરે લઈ જવા માટેનું જો કોઈ પાપ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. વર્ષોથી એની સરકાર ચાલે છે અને રોજ આવા કાંડ થયા છે. કડક સૂચનાઓ આપે છે. શેની કડક સૂચના આપી છે? પેલો જે બનાવ બન્યો એ પુલકાંડનો, એમાં કડક સૂચનાઓમાં શું કર્યું સરકારે? એની પહેલાંનો જે બનાવ શ્રેયસ હોટેલ બન્યો એમાં સરકારે કડક સૂચના આપી શું કર્યું? કાંકરિયામાં જે બનાવ બન્યો કડક સૂચના આપી સરકારે શું કર્યું? એનો જવાબ ગુજરાતની જનતા પૂછે છે. અમે કોંગ્રેસ પક્ષ પણ પૂછીએ છીએ. આજે કોંગ્રેસ પક્ષ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપ્યો છે. જે લોકો આપણેથી વિદાય થયા છે એમના આત્માને પ્રભુ શાંતિ આપે, એમના માતા પિતાને દુઃખ સહન કરવા માટેની પ્રભુ શક્તિ આપે. એક કકળાટ અમે જોયો છે, એ રુદન જોયું છે, માણસનું હૃદય ફાટી જાય છે, એ પ્રકારના બનાવ બની રહ્યા છે. પણ સરકાર હસી રહી છે, મુખ્યમંત્રી હસી રહ્યા છે, ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે. ત્યારે ગૃહમંત્રી તમે તો પહેલાં રાજીનામું આપી દો અને કમિશનરને સસ્પેન્ડ બદલી નહીં, એને ડિસમિસ કરવા માટે હાઈકોર્ટે કહ્યું છે, અને તાત્કાલિક અસરથી ડિસમિસ કરે. અને જે કમિશનરોમાં સંડોવાયેલા છે, જે અધિકારીઓના પૈસા આ ગેમ કાર્ડમાં રોકાયેલા છે, તેમની તપાસ કરીને ગુજરાતની જનતાને જણાવે.